જય ગણેશ દાદા, જય માતાજી. આજ તારીખ 7 એપ્રિલ 2025, સોમવાર. ઉનાળુ લીલા ચારાની નિરણનો આજે સળંગ છઠ્ઠો દિવસ. પધારો, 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 ગૌ માતા પધારો. આપના માટે આપનું મનગમતું ભોજનિયું અહીં સખીદિલ દાતાશ્રી પરિવાર તરફથી પીરસવામાં આવેલ છે. આપ આપનું ભોજન ગ્રહણ કરો અને દાતાશ્રી પરિવાર ઉપર આપના આશીષ તેમજ આશીર્વાદ વરસાવો. આજની લીલાચારાની નિરણના દાતાશ્રીઓ લુણીથી વાગડ રવ શ્રી રવેચી માતાજીની પગપાળા યાત્રા પરિપૂર્ણ કરી માતાજીની સરસ ભક્તિભાવના દર્શનનો લાભ પ્રાપ્ત થતા સુખરૂપ માતાજીના આશીર્વાદથી પરત લુણી પધારેલા લુણીના ચાર ભાઈબંધો સોઢા હકુમતસિંહ હેતુભા, સોઢા પ્રવીણસિંહ છુગાસી, સોઢા બ્રિજરાજસિંહ બડુભા, ચાવડા સંજયસિંહ ઈશ્વરસિંહ એવા ચાર ભાઈબંધો તરફથી આજે એમને ગૌ માતા પ્રત્યે ભાવ જાગતા લુણી ગામના ગામધણની ગાય માતાઓ માટે એક ગાડી લીલાચારાની નિરણ અહીં પીરસવામાં આવેલ છે. હાલ ગાય માતા પોતાનું મનગમતું ભોજન આરોગવા અહીં ઉપસ્થિત છે. ચારે ભાઈબંધોની ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર, અનુમોદના. આવા જ સત્કાર્યો આપના હાથે હર હંમેશ થતા રહે એવી મનોકામના સાથે જય માતાજી, વંદે ગૌ માતરમ.